નમસ્કાર મિત્રો, ગુજરાત રાજ્યમાં વરસાદની ગતિવિધિ ધીમી પડેલી જોવા મળી છે, પરંતુ મિત્રો ફરી એકવાર ગુજરાત રાજ્યમાં એક લો પ્રેશર સિસ્ટમનું દબાણ મજબૂત બનતું જોવા મળ્યું છે. બંગાળની ખાડીના દરિયામાં અત્યંત તીવ્ર અને ભયંકર એક નવી લો પ્રેશરની સિસ્ટમ સર્જાયેલી જોવા મળી છે ને તે ગુજરાત તરફ આ લો પ્રેશર સિસ્ટમ આગળ વધતી જોવા મળી છે, જેના કારણે આજે ઘરની બહાર નીકળતા પહેલાં તમામ લોકો ચેતી જજો, કારણ કે ગુજરાતમાં રીતસરનું ફરી એકવાર આભ ફાટેલું જોવા મળી શકે છે. રાજ્યની અંદર વરસાદનો નવો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે. સાથે મિત્રો અત્યારે આશ્લેષા નક્ષત્ર પણ શરૂ થઈ ગયું છે. આ નક્ષત્રની અંદર મિત્રો ગુજરાત રાજ્યમાં એક બાદ એક નવી સાયક્લોનિક સિસ્ટમની તીવ્ર અસરો જોવા મળી શકે છે તેવી પણ અત્યારે આગાહી કરવામાં આવી ગઈ છે. જો મિત્રો તમે ચેનલ પર જો પહેલીવાર આવ્યા હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તમારા વિસ્તારમાં હાલ વરસાદ છે કે નહીં અને તમે અમારો વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો, તમારું નામ અને તમારા ગામનું નામ જરૂરથી મિત્રો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જણાવી આપજો. સાથે મિત્રો જો વધુ માહિતી મેળવી તો જેને જોતા અત્યારે બંગાળની ખાડીમાં સક્રિય બનેલી લો પ્રેશર ધીમી ગતિએ ગુજરાત તરફ આગળ વધતી જોવા મળી છે. આ લો પ્રેશર સિસ્ટમની અસરોને જોતા સિસ્ટમનો પટ્ટો, સિસ્ટમનો સ્ટફ લાઇન અત્યારે બંગાળની ખાડીથી ગુજરાતના વિસ્તાર સુધી આ સિસ્ટમનો સ્ટફ લંબાયેલો જોવા મળ્યો છે, જેના કારણે આજે ગુજરાતની અંદર જોધપુરના લાગુ વિસ્તારની અંદર ગ્વાલિયર, અલ્હાબાદ, ધાણવડ, ભુવનેશ્વર, વિશાખાપટ્ટનમ, હૈદરાબાદ, મુંબઈ, નાગપુર વિસ્તારમાં આ સિસ્ટમનો એક પટ્ટો લંબાયેલો જોવા મળ્યો છે અને આ સંપૂર્ણ વિસ્તારમાં સિસ્ટમનું તીવ્ર દબાણ અત્યારે સર્જાયેલું જોવા મળ્યું છે. ભારે જોર વધતું હોવાના કારણે અત્યારે વરસાદી માહોલ જામ્યો છે. આમ રાજ્યના પંથકોમાં વરસાદી સિસ્ટમની તીવ્ર અસરો અને ગુજરાતની અંદર ફરી એકવાર જોર વધવાના કારણે રાજ્યના જુદા જુદા પંથકોમાં મેઘરાજાનું તાંડવ આગામી કલાકોમાં ગુજરાત ઉપર વધતું જોવા મળી શકે છે. ગુજરાતના વાતાવરણની અંદર અત્યારે મિત્રો એક મોટો ફેરબદલ થતો હોય તેવી માહિતી મળી રહી છે. અરબ સાગરમાંથી ફૂંકાઈ રહેલા પવનની ગતિવિધિ સાથે ગુજરાતની અંદર તોફાન સક્રિય બનતું હોય તેવા સમાચાર છે. ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારની અંદર અત્યારે પવનની ઝડપોની અંદર ખૂબ જ વધારો જોવા મળ્યો છે. અરબ સાગરમાંથી આવતા અત્યારે ભેજયુક્ત પવનો ગુજરાત સાથે અથડાયેલા અને તીવ્ર દબાણ સક્રિય કરતા જોવા મળ્યા છે, જેના કારણે ગુજરાતની અંદર 60 કિલોમીટર પ્રતિ ઝડપથી લઈને 65 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો ફૂંકાતા અત્યારે ગુજરાત ઉપર જોવા મળી રહ્યા છે. સાથે મિત્રો ભારે પવનોની ગતિવિધિ સાથે આજે ગુજરાત રાજ્યની અંદર મેઘમહેર જોવા મળી શકે છે. આમ આજે ઘરની બહાર નીકળતા પહેલાં રાજ્યની અંદર કચ્છ વિસ્તારની અંદર, સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારની અંદર, ઉત્તર ગુજરાતના લાગુ વિસ્તાર, મધ્ય ગુજરાતની સાથે આજે દક્ષિણ ગુજરાતના લાગુ વિસ્તારમાં સિસ્ટમનો સ્ટફ લંબાયેલો જોવા મળ્યો છે અને ભારે વરસાદ ખાબકવા અંગે આજે ગુજરાતમાં એલર્ટ પણ જાહેર કરવામાં આવી ગયું છે. એક બાદ એક નવી સિસ્ટમ બંગાળની ખાડીમાં સક્રિય થઈને ગુજરાત તરફ આગળ વધતી હોય તેવા સમાચાર અને તેવી આગાહી અત્યારે જોવા મળી રહી છે. સાથે ઉત્તર ગુજરાતના વિસ્તારની અંદર પણ આ ડીપ ડિપ્રેશન સક્રિય બનેલું જોવા મળ્યું છે, જેના કારણે ચંદીગઢ વિસ્તારની અંદર સાથે મિત્રો તેમના લાગુ વિસ્તારની અંદર અત્યારે છે આગ્રા લાગુ વિસ્તારની અંદર, નવી દિલ્હી વિસ્તારની અંદર ડીપ ડિપ્રેશનની સિસ્ટમનું તીવ્ર અસર અત્યારે ઉત્તર ભારતના વિસ્તારમાં અત્યારે મજબૂત બનતું જોવા મળ્યું છે. આમ એક બાદ એક નવી સિસ્ટમની સર્જાવાના કારણે સિસ્ટમની તીવ્ર અસરો જ્યારે અત્યારે ગુજરાત રાજ્ય ઉપર હાલ હલચલ કરતી હોય તેવા સમાચાર મળી રહ્યા છે. તોફાની પવનો ફૂંકાતા હોય તેવા સમાચાર મળી રહ્યા છે. આ તોફાની પવનોની સાથે ગુજરાત રાજ્યમાં આગામી કલાકોમાં ફરી મેઘરાજાનું ભારે દબાણ જોવા મળશે. ગુજરાતની અંદર છેલ્લા 24 કલાકની અંદર 107 તાલુકામાં તો મેઘમહેર જોવા મળ્યો છે. વરસાદની ગતિવિધિ ધીમી પડવાના કારણે અત્યારે 2થી 3 ઇંચ સુધીના વરસાદ ગુજરાતમાં ખાબકેલા જોવા મળી રહ્યા છે. પરંતુ આ રાઉન્ડનું આગમન થતાં ગુજરાતની અંદર ધીમી ગતિએ જોવા મળી શકે છે ફરી એકવાર વરસાદનો નવો રાઉન્ડ. ગુજરાતમાં આજથી લઈને આગામી 5 દિવસમાં પવનની ગતિવિધિ સાથે જળબંબાકાર વરસાદને લઈને નદી નાળા છલકાતા હોય તેવા સમાચાર મળી રહ્યા છે. સાથે મિત્રો જો વધુ માહિતી મેળવી તો આજે ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ભારે મોટો ફેરબદલ થતા હોય તેવા સમાચાર આવી રહ્યા છે. પવનની તીવ્રતા સાથે આજે ગુજરાત રાજ્યની અંદર વીજળીના ચમકારા સાથે તીવ્ર બનતા અત્યારે વાતાવરણની અંદર ચેન્જીસ થતા હોય તેવા સમાચાર મળી રહ્યા છે. ગાજવીજ સાથે અરબ સાગરના દરિયામાંથી ફૂંકાઈ રહેલું તીવ્ર અને ભારે ઘાતક પવનોનું સાથે વાદળોનું ઝુંડ અત્યારે ગુજરાત ઉપર અત્યારે તીવ્ર દબાણ સક્રિય બનાવતું જોવા મળ્યું છે. આમ આજે ભારે આ દબાણ સર્જાયું છે, જેમના કારણે ગુજરાતના વિસ્તારમાં ગાજવીજ સાથે ભારે મેઘતાંડવ જોવા મળી શકે છે. સાથે મિત્રો મહત્વપૂર્ણ આગાહી પણ અત્યારે ગુજરાતના લાગુ વિસ્તારમાં કરવામાં આવી છે, જેમાં જે ગુજરાતના જુદા જુદા પંથકોની અંદર અત્યારે ભિન્ન ભિન્ન વિસ્તારોમાં મેઘરાજાનું દબાણ વધતું જોવા મળી શકે છે, જેના કારણે અત્યારે તોફાની પવનોની સાથે ગુજરાતની અંદર મોટો ફેરબદલ થતો હોય તેવા સમાચાર મળ્યા છે. આ સિસ્ટમનો પટ્ટો ગુજરાતની અંદર લંબાયેલો અને અત્યારે દબાણ શક્તિ હોય તેવા સમાચાર મળી રહ્યા છે. અત્યારે મિત્રો દક્ષિણ ગુજરાતના જિલ્લાની અંદર, મધ્ય ગુજરાતના લાગુ વિસ્તારની અંદર, ઉત્તર ગુજરાતના લાગુ વિસ્તારની અંદર મેઘરાજાનું તીવ્ર દબાણ ગુજરાત ઉપર જોવા મળી રહ્યું છે, જેવી પણ આગાહી અત્યારે કરવામાં આવી છે. જેમાં આજે ગુજરાતના વિસ્તારની અંદર મોટા ફેરબદલ થતા હોય અને મેઘમહેર થતા હોય એ અંગે આગાહી કરવામાં આવી છે. જેમાં આજે થરાદ, રાધનપુર, પાલનપુર વિસ્તારની અંદર, ખેડબ્રહ્મા, હિંમતનગર, મહેસાણા જિલ્લાની અંદર મેઘરાજાનું ભારે દબાણ જોવા મળી શકે છે. સક્રિય થવાના કારણે આજે રેતસરનું આબ ફાટે તેવા સમાચાર મળી રહ્યા છે. ઉત્તર ગુજરાતના લાગુ વિસ્તારની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા, ગાંધીનગરમાં ઉત્તર ગુજરાતના જે 6 જિલ્લાઓ છે ત્યાં પવનની તીવ્રતા સાથે કાળા ડિબાંગ વાદળોની વચ્ચે આજે ઉત્તર ગુજરાતના લાગુ વિસ્તારમાં ભારે વરસાદની આગાહી દર્શાવવામાં આવી છે. આગાહીને જોતા બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી વિસ્તારની અંદર તોફાની પવનોની સાથે મેઘરાજા છે તે આગામી કલાકોમાં ગુજરાત રાજ્ય ઉપર ફરી આક્રમણ કરતા હોય તેવા સમાચાર મળી રહ્યા છે. અનુમાન મૂકવામાં આવી રહ્યું છે. ગુજરાતના સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારની અંદર નવી સિસ્ટમની અસરને કારણે અત્યારે હલચલ સર્જાયેલી જોવા મળે છે.
અરબ સાગરમાંથી આવતા પવનો ગુજરાતની અંદર ટકરાતા સાથે 60થી 65 કિલોમીટરની ઝડપે ગુજરાત સાથે ટકરાયેલા હોય તેવા સમાચાર મળી રહ્યા છે. દરિયામાંથી અત્યારે ભેજયુક્ત પવનો ફૂંકાઈ રહ્યા છે. આમ ભારે પવનોની ઝડપને સાથે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારની અંદર પવનનું તીવ્ર તોફાન જોવા મળી રહ્યું છે. તોફાનની વચ્ચે આજે આખા બંદર વિસ્તારની અંદર છે, સાથે દેવભૂમિ દ્વારકા છે, ભાટિયા લાગુ વિસ્તાર છે, ખંભાળિયા લાગુ વિસ્તાર છે, પંથક છે, ભાણવડ લાગુ વિસ્તાર છે, તે લાગુ વિસ્તાર, પોરબંદર લાગુ વિસ્તાર છે, ઉપલેટા જુદા જુદા પંથકોની અંદર અત્યારે કચ્છના વિસ્તારની અંદર પણ કેશોદ, જુનાગઢ વિસ્તાર સાથે મિત્રો અત્યારે બગસરા લાગુ વિસ્તાર પંથક છે, ત્યાં પણ વાદળોનો ઘેરાવા અત્યારે મજબૂત થતા જોવા મળી રહ્યા છે. વેરાવળ, કોડીનાર, ઉના, તુલસીશ્યામ વિસ્તારની અંદર, ગીર સોમનાથ જિલ્લાની અંદર, સાથે સાથે રાજુલા જિલ્લાની અંદર પણ મહુવા, કુંડલા વિસ્તારની અંદર, આજે તળાજા વિસ્તારની અંદર અત્યારે વાદળોનું ઝુંડ અત્યારે તીવ્ર બનતું જોવા મળ્યું છે. ભાવનગર, સોનગઢ, પાલીતાણા વિસ્તારની અંદર મિત્રો અમરેલી, બગસરા લાગુ વિસ્તારની અંદર મેઘરાજાનું દબાણ સર્જાયેલું જોવા મળી રહ્યું છે. ગોંડલ પંથકની અંદર જસદણ, બાબરા લાગુ વિસ્તારની અંદર બોટાદની સાથે મિત્રો અત્યારે બધે જ અત્યારે સમગ્ર દરિયાકાંઠાના લાગુ વિસ્તાર છે, સૌરાષ્ટ્રના લાગુ વિસ્તારમાં અત્યારે સિસ્ટમનું ભારે દબાણ સર્જાયેલું જોવા મળ્યું છે. સાથે મિત્રો આજે જો વાત કરીએ તો રાજકોટ જિલ્લાની અંદર પણ અત્યારે વાદળોનો ઘેરાવા મજબૂત થતા જોવા મળી રહ્યા છે. તે લાગુ વિસ્તારમાં અત્યારે લો પ્રેશરનું દબાણ અત્યારે મજબૂત બનતું જોવા મળ્યું છે. સાથે મિત્રો અત્યારે જો વાત કરીએ તો ગુજરાતના અનેક છૂટાછવાયેલા વાદળો વચ્ચે વરસાદ વરસી શકે છે. તીવ્ર મેઘરાજાનું દબાણ અને ભયંકર જોર પણ આગામી દિવસોમાં જોવા મળી શકે છે. મોરબી લાગુ વિસ્તારની અંદર પણ અત્યારે વરસાદી સિસ્ટમ બરોબરની જામી છે. ખાસ કરીને મિત્રો આ પવનો ફૂંકાતા જોવા મળી શકે છે, જેમાં સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારના અરબ સાગરમાંથી આવતા તીવ્ર પવનોના ગુજરાત રાજ્યની અંદર વીજળીના ચમકારા સાથે મેઘરાજાનું છે તે ભારે સંક્રમણ જોવા મળી શકે છે. સાથે મિત્રો અત્યારે થંડરસ્ટોર્મ એક્ટિવિટી સાથે ગુજરાત રાજ્યની અંદર હળવાથી લઈને મધ્યમ વરસાદની સાથે સૌરાષ્ટ્રની અંદર અમુક વિસ્તારની અંદર અત્યારે વરસાદી સિસ્ટમ બરોબરની જામી છે. કચ્છના વિસ્તારની અંદર માહિતી મળે તો મિત્રો કચ્છની અંદર પણ સિસ્ટમનું ધીમી ગતિએ અત્યારે જોર વધતું જોવા મળ્યું છે, જેમાં આજે રાપર, ગાંધીધામ, બારડોલી, લખપત, ખાવડની સાથે માંડવી વિસ્તારની અંદર ધીમી ગતિએ અત્યારે આગળ વધતી સિસ્ટમ જોવા મળી છે. કચ્છના પંથકની અંદર પણ અત્યારે વરસાદી સિસ્ટમ છે તે મારો પણ અત્યારે જોવા મળી રહ્યો છે. સિસ્ટમ અત્યારે મજબૂત થતી હોય તેવા સમાચાર પણ અત્યારે મળી રહ્યા છે. લો પ્રેશર સિસ્ટમના દબાણ વધવાના કારણે કચ્છના વિસ્તારમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કચ્છ માટે પણ આજે દર્શાવવામાં આવી છે. દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં પણ અત્યારે નજર કરીએ તો મિત્રો દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં પણ મેઘરાજા છે તે અરબસાગરમાંથી પોતાનું પવન છે તે ખેંચતા હોય તેવા સમાચાર મળી રહ્યા છે, જેના કારણે દક્ષિણ ગુજરાતના જિલ્લાની અંદર આગામી કલાકોમાં પવનની તીવ્રતા સાથે મેઘતાંડવ વરસતું હોય તેવા સમાચાર મળી શકે છે. મેઘરાજાની સવારી દક્ષિણ ગુજરાતમાં જિલ્લાઓમાં ભરૂચ લાગુ વિસ્તારની અંદર, આમોદ, નર્મદા વિસ્તારની અંદર, સુરત જિલ્લાની અંદર, તાપી વિસ્તારની અંદર, વ્યારા પંથકની અંદર, નવસારી, ડાંગર, વલસાડ અને આહવાના લાગુ વિસ્તારની અંદર ભારે સંક્રમણ કરતું હોય તેવા સમાચાર મળી રહ્યા છે. ભારે મેઘરાજાનું તાંડવ અત્યારે જોવા મળી રહ્યું છે. 5થી લઈને 6 ઇંચ સુધીના વરસાદ આજે ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર પડી શકે છે. ગુજરાતના વિસ્તારોમાં આજ ખાબકવા અંગે અનુમાન દર્શાવવામાં આવ્યું છે. મધ્ય ગુજરાતના અમુક વિસ્તારની અંદર લાંબા સમયના વિરામ બાદ હવે ફરી એકવાર જોર વધતું જોવા મળી શકે છે. ગુજરાતના જિલ્લાની અંદર અત્યારે ચોમાસું વિરામ બાદ ફરી એકવાર એક્ટિવ સક્રિય થયેલા હોય તેવા સમાચાર મળી રહ્યા છે. વર્ષ દરમિયાન અત્યારે રાજ્યમાં વરસાદી સિસ્ટમ બરોબરની જામી છે. 40% સુધીના વરસાદ આજ ખાબકી ચૂક્યો છે. તેવા મધ્ય ગુજરાતના વિસ્તારની અંદર જો વારો વરસાદનો છે તો પવનની તીવ્રતા સાથે ભારે દબાણ અત્યારે સર્જાયેલું જોવા મળી શકે છે. સાથે મિત્રો અત્યારે દાહોદ, છોટાઉદેપુર, બારડોલી, ગોધરા, લુણાવાડા વિસ્તારની અંદર, ગોધરા વિસ્તારની અંદર, નડિયાદ વિસ્તારની અંદર, ખંભાત, ધોળકા, અમદાવાદ જિલ્લાની અંદર પણ અત્યારે વરસાદી સિસ્ટમ બરોબરની જામી છે તેવા સમાચાર મળી રહ્યા છે. અમદાવાદ જિલ્લાની અંદર પણ, આણંદ જિલ્લાની અંદર, વડોદરા જિલ્લાની અંદર, ખેડા, પંચમહાલ, મહીસાગર, છોટાઉદેપુર જિલ્લાની અંદર, ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર તોફાની પવનો સાથે મેઘરાજાનું ભારે જોર અત્યારે ગુજરાત રાજ્યની અંદર જોવા મળી રહ્યું છે. બંગાળની ખાડીમાં સક્રિય બનેલ લો પ્રેશર સિસ્ટમ હવે ધીમી ગતિએ આગળ વધીને ગુજરાત સાથે ટકરાવવા જઈ રહી છે. આગળ વધતી જેમના કારણે આજે ગુજરાત રાજ્યની અંદર આજે આગામી 72 કલાકની અંદર ગતિવિધિ સાથે જળબંબાકાર વરસાદ જોવા મળી શકે છે. ખાસ કરીને મિત્રો જો વધુ માહિતી મેળવીએ તો પંથકોની અંદર અત્યારે તીવ્ર વીજળીના ચમકારા સાથે મેઘરાજા છે તે રાત્રિ દરમિયાન અત્યારે ઘોર અંધકારામાં કચ્છના લાગુ વિસ્તારમાં મેઘરાજાનું દબાણ સર્જાયેલું જોવા મળી શકે છે. જળબંબાકાર વરસાદ પણ પડી શકે છે તેવા સમાચાર મળી રહ્યા છે. આગામી કલાકોમાં આગાહી કરવામાં આવી છે કે ગુજરાતના અમુક વિસ્તારની અંદર, અમુક જિલ્લાની અંદર અત્યારે સ્ટ્રફ લાઇન છે તે લંબાતી જોવા મળી છે, દબાણ સર્જાયેલું છે. ઉત્તર ગુજરાતના લાગુ વિસ્તારમાં પણ અસરો જોવા મળી છે. આજે ઉત્તર ગુજરાતની અંદર પણ બનાસકાંઠા, સાબરકાંઠા જિલ્લામાં આગામી કલાકોની અંદર ભારે વરસાદ ખાબકવા અંગે એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. ઉત્તર ગુજરાતના વિસ્તારની અંદર પણ આજે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા, ગાંધીનગર લાગુ વિસ્તારની અંદર પણ અત્યારે વરસાદી સિસ્ટમ બરોબરની જામી છે. ગુજરાતની અંદર અત્યારે ખેડા, મહીસાગર, હિંમતનગર લાગુ વિસ્તારમાં, થરાદ લાગુ વિસ્તારમાં અત્યારે વરસાદી સિસ્ટમ જામી છે. કડાકા ભડાકા સાથે સિસ્ટમનું દબાણ અત્યારે જોવા મળી રહ્યું છે. બનાસકાંઠા જિલ્લાની અંદર પણ અત્યારે મેઘતાંડવ જોવા મળી રહ્યું છે. આગામી કલાકોમાં ગુજરાત રાજ્ય ઉપર ફરી મેઘરાજા છે તે મહેરબાન થવાના છે. ગુજરાતના વાતાવરણની અંદર અત્યારે વાદળોના ઘેરાવા સાથે અત્યારે વરસાદી માહોલ જામ્યો છે, અંધકાર છાયો છે તેવા સમાચાર જામ્યા છે. અમદાવાદ જિલ્લાથી લઈને મિત્રો અત્યારે છોટાઉદેપુર લાગુ વિસ્તારમાં પણ સિસ્ટમનો ઘેરાવો અત્યારે મજબૂત થતો હોય તેવા સમાચાર મળી રહ્યા છે અને આગામી કલાકોમાં ફરી ગુજરાત રાજ્ય ઉપર આગામી કલાકોમાં મેઘરાજા છે તે પોતાનું સંક્રમણ દર્શાવતા જોવા મળી રહ્યા છે. સિસ્ટમની દિશા પણ અત્યારે ગુજરાત તરફ દર્શાવવામાં આવી છે, જેમના કારણે અત્યારે 48 કલાકની અંદર તીવ્રતા સાથે રાજ્યની અંદર મેઘમય જોવા મળી શકે છે, મેઘરાજાની એન્ટ્રી જોવા મળી શકે તેવું અનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે. સાથે જો મિત્રો વધુ માહિતી મેળવીએ તો પૂર્વ ભારતના વિસ્તારની અંદર પણ અત્યારે સિસ્ટમનો ઘેરાવો જોવા મળી રહ્યો છે. સિસ્ટમનો પટ્ટો પણ અત્યારે સિસ્ટમનું અનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે. આમ આજે અનેક વિસ્તારોમાં વરસાદી સિસ્ટમ છે તે બરોબરની જામી છે. ખાસ કરીને મિત્રો અત્યારે બંગાળની ખાડીમાંથી ફૂંકાઈ રહેલા ભેજયુક્ત પવનો, જેમના કારણે ડીપ ડિપ્રેશન એરિયામાંથી જે નવું વાવાઝોડું પરિવર્તિત થઈને નાગપુર લાગુ વિસ્તારમાં તેમનું સંક્રમણ થશે.
અને આગામી દિવસોમાં આ વાવાઝોડું છે તેમની ગતિવિધિને ચેન્જીસ કરશે, એટલે કે તેમની દિશા બદલાશે, જેના કારણે આ વાવાઝોડું ગુજરાત રાજ્ય ઉપર ત્રાટકે તો નવાઈ નથી. સિસ્ટમની સ્ટબ લાઇન પણ અત્યારે સક્રિય થતી જોવા મળી રહી છે. જેમ કે મિત્રો, સિસ્ટમનો ઘેરાવો અત્યારે ગુજરાતના વિસ્તારથી લઈને બંગાળની ખાડી સુધી છેડાના છેડા સુધીના સંપૂર્ણ વિસ્તારની અંદર લંબાયેલો જોવા મળી રહ્યો છે. મેઘતાંડવ પણ સર્જાયેલું જોવા મળી રહ્યું છે. ગુજરાતના વિસ્તારની અંદર ઠેર ઠેર જગ્યાએ ગાજવીજ સાથે તોફાની વરસાદ અને જળબંબાકાર વરસાદને લઈને આગાહી કલાકોમાં મળી શકે છે. ગુજરાતમાં આગામી કલાકોમાં અરબ સાગરમાંથી આવતા ગતિવિધિવાળા ભેજયુક્ત પવનોના કારણે ગુજરાતના વાતાવરણમાં છે તે ચેન્જીસ થશે. ગુજરાતના વાતાવરણમાં છે વાદળછાયા વાતાવરણ વચ્ચે ફરી એકવાર મેઘરાજા મન મૂકીને વરસી શકે છે. ખાસ કરીને મિત્રો, દક્ષિણ ગુજરાતના લાગુ વિસ્તાર છે અને ઉત્તર ગુજરાતના લાગુ વિસ્તારમાં સૌપ્રથમ તેમની અસર બંગાળની ખાડીમાંથી જે ભેજયુક્ત પવન આવતા હોય છે તેમની સૌપ્રથમ અસર જે ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતના લાગુ વિસ્તારમાં જોવા મળી શકે છે. કારણ કે મિત્રો, તેમના લાગુ વિસ્તારમાં અત્યારે ભેજયુક્ત પવનો ફૂંકાઈ રહ્યા છે. વાદળછાયા વાતાવરણ વચ્ચે ફરી એકવાર મેઘરાજા છે તે મન મૂકીને વરસી રહ્યા છે તેવા સમાચાર મળી રહ્યા છે. અને મિત્રો, આગાહી પણ એવી કરવામાં આવી છે કે ગુજરાતમાં આગામી 7થી 8 દિવસ દરમિયાન